સુરતમાં ઇન્ડોર સ્ટેડિયમ ખાતે કેન્દ્રીય જળ શક્તિ મંત્રાલય દ્વારા જળસંચય અભિયાન શુભારંભ થયો છે. કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી જોડાયા હતા અને જળસંચય અભિયાન બાબતે સંબોધન કર્યું હતું. આ કાર્યક્રમ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિત વિવિધ નેતાઓ, અગ્રણીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના લોકોમાં જળસંચય પ્રત્યે જાગૃતિ લાવવાના ઉદ્દેશ સાથે સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય દ્વારા જળસંચય અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી જોડાયા છે, જ્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત વિવિધ નેતાઓ, ધારાસભ્યો, ઉદ્યોગપતિઓ અને અગ્રણીઓ હાજર રહ્યા છે. કાર્યક્રમ દરમિયાન રાજ્ય જળસંચય સંસાધન મંત્રી કુંવરજી બાવળિયાએ કહ્યું કે અહીંથી જળસંચય અને જનભાગીદારીની શરૂઆત થવાની છે. સીઆર પાટીલ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી, વડાપ્રધાન જળશક્તિ અભિયાનમાં વર્ચ્યુઅલી હાજરી આપી હતી. તેમણે સંબોધન આપતા કહ્યું કે દેશભરમાં વર્ષાનો તાંડવ જોવા મળ્યો છે, જેના કારણે લોકોએ સમસ્યાનો સામનો કરવો પડે છે. પીએમ મોદી કહ્યું કે મેં ક્યારેય એવો વરસાદ અને તાંડવ નથી જોયો. ક્યારેય વિચાર્યું નહોતું કે પ્રકૃતિ સામે GUJARAT ટકી શકશે, પરંતુ GUJARATના લોકોનો એક સ્વભાવ છે કે સંકટના સમયે એકબીજાને મળીને ચાલે છે. તેમણે કહ્યું કે આ એક પ્રયાસ નહીં પણ પુણ્ય છે, આ એક ઉત્તરદાયિત્વ છે. Arvind Rathod, GTV news, Surat.